મિત્રો, આજે વાત કરવી છે એક ભલી ડોશીની, જે ખૂબ જ નાના ગામમાં એકલી અટુલી રહે છે અને એનો દીકરો મોડર્ન વાડીએ ફાર્મ હાઉસ બાંધીને મોટો બંગલો, એસી અને તબેલો ત્યાં રહે છે. ભલી ડોશીને કોઈ સંભાળતું નથી, પણ દીકરાની માયા અને ખાવા તો જોઈએ ને, એટલે રોજ ભલી ડોશી ડોલચું લઈ એની દીકરાની વહુ પાસે છાશ લેવા જાય છે અને કેવી આજીજી કરે છે. આજના આપણા વિષયમાં જોજો કેવો ખેલ થાય છે.
નારાયણ નારાયણ નારાયણ.
અલીમા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કોણ? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોણ? આ તો આત્મા રામ.
હા હા, મગનબાનો, મગનબાનો, પૂરીમાનો.
હા, મગન ભાનો. હા, મજામાં?
હા, મજામાં.
હા, ખેતરે ગયો તો?
ખેતરે ગયો તો ને હવે જવું છે નોકરીએ.
આ તું તો વીજળી ખાતામાં છું ને?
ઓવે, નોકરી જવું છે.
હા, ભલે ભલે.
તમે મને મોડું કરાવશો એમને.
હું જઉં છું ગાંગાને અહીંયા છાશ લેવા.
હા હા હો,
હા હા, અને પૂરીને કહેજે કે મારા ઘરે આવે, અમે બે જણી શીકણી તાણશું.
હા, કહું, સંભાળ્યું હો. હા, ઓકે, હારું હારું.
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ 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 નારાયણ. વહુ, ગંગાની વહુ, ગાંગાની વહુ ક્યાં ગઈ? આ છાશ લેવા આવી છું ભલી ડોશી.
કોઈ સાંભળતું નથી. ઓ વિશ્વાસુ ના વિશ્વાસુ, મારા નયન કમળથી ધારા વહેતી, હૃદય કમળ છે પ્યાસુ, મારા કોણ સુકાવે આંસુ? ઓ વિશ્વાસુ ના વિશ્વાસુ.
વહુ, એ વહુ, ગાંગાની વહુ, છાશ લેવા આવી છું.
ભજનના રોદણા ગાવમાં બા, ફિલ્મના ગીત ગાઈને નાચો તો છાસ આપીશ.
નાચવું પડશે અને ફિલ્મના ગીતો ગાવ.
હા, ફિલ્મના ગીત ઉપર.
શું દશા બેઠી છે છાશ.
હારે પુત્ર ગાંગા, હારે પુત્ર ગાંગા, નાચે છે ડોશી ને ધ્રુજે છે ટાંગા. હારે પુત્ર ગાંગા, હારે પુત્ર ગાંગા, નાચે છે ડોશી ને ધ્રુજે છે ટાંગા. હાય હાય, આવી છાસ લેવા ડોશી ભલી, આ તો મારી ચડી જાશે બલી.
એ વાંચે છે.
હાય, થાકી ગઈ છાસ લેવામાં. હારે પુત્ર ગાંગા બહુ.
કાલે ન આવતા, કાલે વારો નથી.
હે, કાલે વારો નથી તો કઈ નહીં.
હા.
નારાયણ નારાયણ નારાયણ. હવે તો ભગવાનને કહું છું કે તારા ધામમાં મારો વારો આવે તો સારું. નારાયણ નારાયણ નારાયણ.
મિત્રો, આ તો વાત હતી જૂનવાણી ભલી ડોસી જે છાશ લેવા દીકરાને ત્યાં કરગરે છે. આજના યુગમાં નવી પેઢી ખૂબ જ સંસ્કારી અને લાગણીશીલ છે, એની મને શ્રદ્ધા છે. હું આશા રાખું છું કે તમારા ઘરડા મા બાપોને હળધૂત ન કરતા, કોઈ દિવસ એમની સાથે તોચડું વર્તન ન કરતા, કેમ કે આપણે એમના થકી છીએ. ઈશ્વર તમને આશીર્વાદ આપશે અને પિતૃઓના પણ આશીર્વાદ મળશે. અસ્તુ. મારી યુટ્યુબ ચેનલ Gamti vato by sanjiv dave જરૂર જોશો, આનંદ લેશો, બેલ આઇકન દબાવી સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ શેર કરશો, લાઈક કરશો. હા, એક વસ્તુ કહેવાની ભૂલી ગયો, મીઠા ઠગ ભગતોથી દૂર રહેજો. જય ભારત, જય હિન્દ, જય અંબે.